મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાના ગોલણપુર ગામના યુવકને પોલીસ મારપીટનો આક્ષેપ, હાથ ફ્રેક્ચર થવાનો દાવો. મહીસાગર જિલ્લા પોલીસ વડાને કરાઈ રજૂઆત. મળતી માહિતી અનુસાર કડાણા તાલુકાના ગોલણપુર ગામના રહેવાસી પરમાર લક્ષ્મણને પોલીસ દ્વારા માર મારવામાં આવતા તેમના હાથમાં ફ્રેક્ચર થયાનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તારીખ ત્રણ બાર બે હજાર પચીસના રોજ એકસો બાર પોલીસ વાન ગોલણપુર ગામે પરમાર લક્ષ્મણભાઈના ઘરે આવી હતી. પોલીસ દ્વારા તેમનું નામ પૂછી તેમને પકડી લેવામાં આવ્યા હતા ને ત્યારબાદ ત્રણ પોલીસ કર્મચારીઓ દ્વારા લાકડીઓથી ભારે માર મારવામાં આવ્યો હોવાનું જણાવાયું છે. મારપીટ બાદ પરમાર લક્ષ્મણને કડાણા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયા હતા, જ્યાંથી સરકારી દવાખાને સારવાર અપાઈ હતી. ત્યારબાદ તેમના વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી ચોવીસ કલાક બાદ તેમને છોડવામાં આવ્યા હતા. છોડાયા બાદ વધુ સારવાર માટે સંતરામપુર સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા, જ્યાં તપાસ દરમિયાન તેમના હાથમાં ફ્રેક્ચર હોવાનું નિદાન થતાં હાલ જરૂરી સારવાર ચાલુ હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાને લઈ આજે પરમાર લક્ષ્મણ કડાણા પોલીસ મથકે પોતાની ફરિયાદ નોંધાવવા ગયા હતા, પરંતુ કડાણા પીઆઈ દ્વારા ફરિયાદ લેવામાં ન આવતા તેઓ લુણાવાડા એસપી કચેરી ખાતે લિખિત અરજી આપવા મજબૂર બન્યા છે. પોલીસ મારપીટ જેવા ગંભીર આક્ષેપ હોવા છતાં ફરિયાદ ન લેવાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. જો આ મામલે યોગ્ય અને ન્યાયસંગત કાર્યવાહી કરવામાં નહીં આવે તો કડાણા વિસ્તારના સ્થાનિક લોકો ભેગા થઈ કડાણા પોલીસ મથકે ધરણા પર બેસવાની ચીમકી આપવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ મહીસાગર જિલ્લામાં અને સોશિયલ મીડિયામાં ભારે ચકચાર મચી છે.
અમારું ફરિયાદ મૂકી.
ફરિયાદ કોણે કરી?
ફરિયાદ મંગળભાઈ ગમાભાઈ.
મંગળભાઈ મંગ
બધું મળીને
મળી, એ બધું બે પાર્ટી મળી.
ના ના, મંગળભાઈ ગમાભાઈએ ફરિયાદ જે કરી એટલે પોલીસ તમારા ઘરે આવી?
હમ હા, ઘરે.
તો પોલીસ આવીને શું કર્યું?
મને પૂછ્યું કે લક્ષ્મણ સોમા કોણ? મેં કીધું સાહેબ હું. બસ તો પકડીને મારવા જ મળે મને દેડા દેડ દંડા.
કેટલા પોલીસવાળા હતા?
ત્રણ કેવા હતા, ત્રણ જણા.
એટલે ત્રણ પોલીસવાળા હતા. અને ડ્રેસમાં હતા કે સાદા ડ્રેસમાં?
હમ અંધારામાં તો સાહેબ.
ના ના, તોય પણ એ તો તમને તો લઈને પછી શું કર્યું તમને?
ડ્રેસમાં જ હતા સાહેબ.
લાકડીઓ મારી પછી?
લાકડીઓ મારી.
હા,
પછી ગાડી મૂક બે હાથ દીધે.
પણ લાકડીઓ મારતા પૂછ્યું તો હશે ને કશું?
ના, કશું નથી પૂછ્યું સાહેબ.
એમને માર માર જ કર્યો,
માર મારે
માર માર જ કરે, ભેણ ચોત ભેણ ચોત કરીને મારે જ મળી મને.
ગાળો દેતા ને મારો મારતા.
હા, ગાડી દેતા જઈને મારતા હતા.
હા હા હા. પછી સમજો કે એ કેટલી વાર સુધી થયું એવું
ખાલી સાહેબ આટલા તો ખાસી દૂર લગન ઘર છે મારા ડુંગરા બે, અહીંથી મારતે મારતા લઈને આવ્યા.
મારતા મારતા? તમારી જોડે ઘરમાં કોઈ કોણ કોણ હતું?
હતી
અમારે આ હતી, મારી મમ્મી હતી.
હા હા, એટલે એ એમણે બી કે જોતા હશે ને તમને મારતા એ?
હા, પેલો બે જણા સાથી હતો સાહેબ, મંગળભાઈની શાંતિભાઈ બે પોલીસની ડુંગરા બેથી એ જ લઈને આવ્યા.
હા, તો પોલીસને એમણે એમણે નહીં કીધું કે આ હું કા કરો છો તમે એમ?
ના, કશું કોઈ નહીં બોલ્યું.
એમણે તો બોલાવી
એમણે તો બોલાવી લે.
ના ના, આપણે આપણે આપણા ઘરનું કોણ હતું?
આપણા ઘરનું અમારી ભાઈ લેડીઝ હતી.
એટલે એમણે ના કીધું કે ભાઈ હું કા મારો એમ કીધું તમે?
હવે મારે એટલે મારે બોલાય ને એમ કે આ શું લેવા મારે હે હું
મારી મમ્મીએ ના કીધું કે હું
પણ એવું કશું ના કીધું તમે કે હું કામ મારો એમ?
થયું એમ. ના,
ના, મારી મમ્મી કીધું પછી
હા
મારી આવું કીધું
મારા છોકરાને કેમ મારો વગર ગુને?
હા હા
કે વગર ગુને હું કરા મારો હે.
પછી હમ
તો મારે કાચી કે કે તને બી બેહાડ દે.
હા, એટલે એટલું બોલ્યા એટલે તને બેસાડી દે એમ કહેતા.
હા, એમ કીધું.
હા, મારી મમ્મીની બી બેસાડી દે.
હા હા, પછી સમજો કે એ જ વખતે આ હાથે વાગી ગયું?
મમ્મા
હા, પેલી લાકડી મારતા ને એ વખતે મેં આમ હાથ ગાળી દીધો.
હા હા હા, બરાબર. એ એ પોલીસવાળાનું શું શું નામ હતા?
આમ તો આપણને ખબર નહીં સાહેબ. રાત્રે કડના અહીં એલા પોલીસ સ્ટેશન.
એ લઈ ક્યાં ગયા તમને? બરાબર. તો એ લાયા ત્યારે જોડે હતા એ પોલીસવાળા?
ના, ઉતારીને તરત નીકળી જાય.
પણ એ તો અહીં લખાયું હોય ને એમણે.
હા, તરત નીકળી જાય સાહેબ. લેન પર પછી.
હવે તમને કહીને એ ઉતારીને નીકળી ગયા તો આ પોલીસવાળાએ શું કર્યું પછી?
હા, ઉતારી નીકળી ગઈ ગાડી. પછી મને અંદર પૂર્યો
હા, અંદર અંદર જે જેલમાં, હા, કોટડીમાં રાખ્યા.
જેલમાં. હમ કોટડીમાં રાખ્યો ચોવીસ કલાક, ચોવીસ કલાક થઈ ગયું.
તો કેટલું, આખી રાત? ચોવીસ કલાક રાખ્યા. પછી તમને જામીનની પ્રોસેસ કરી?
હા, જમીન મૂક્યો ને પછી
હા, એટલે અહીં કરી કે કંઈ બહાર લઈ ગયા હતા?
અહીંયા.
ના હોય અહીંયા.
અહીંયા જ જામીનમાં બોલાયા, બરાબર.
હા, અહીંયા.
પછી આ તમને રાત્રે વાગ્યું, દવાખાને લઈ ગયા રાત્રે?
હા, મને પેલું લેબોરેટરી કરવા લઈ ગયા ને, મેં કીધું સાહેબ મને આગ પર વાગી ગયું અને અહીંયા ફૂલ માર માર્યો, બરાબર.
હા હા હા
તો પછી મેં સાહેબને કીધું તમારે એક અંકે છે દુખાવાનું મેલો.
હમ હા
પછી દવા કરાવી લઈને પાછા આવ્યા કડાને.
હા હા, તો એ વખતે આ જોયું ને ડૉક્ટરે હાથે વાગ્યું?
હા, બતાવ્યું ને સાહેબ. હા, એ બતાવ્યું.
હા, એ લખાયું તમે હા નથી વાગ્યું એમ?
હે,
આ હા નથી વાગ્યું એ લખાયું તમે કડા?
એ રિપોર્ટ આપણે સંતરામપુર લખાયો પાછો.
હા, પણ અહીંયા કડાણા દવાખાને તમે કીધું આ લાકડીથી વાગ્યું?
ના, એ તો મેં કીધું ને મને જ્યાં તો માર્યો એમ.
હા, પોલીસે માર્યું તો કીધું ને ડૉક્ટરને?
હા, એ કીધું ને, બધું જ કીધું.
હા, ઓકે, બરાબર.
ઓકે.
હવે એણે એણે કાગળ ચિઠ્ઠીમાં તમારું નામને લખ્યું હોય ને?
હા, આવી રહ્યું ને.
બરાબર. હા, વાંધો નહીં. હવે પછી પોલીસવાળા અહીં લઈ આવ્યા પાછા રાત્રે દવા કરાવીને.
હા, પાછા લઈ આવ્યા. હમ
પછી આ ખબર તો વધારે ક્યારે પડી આ ફ્રેક્ચર જેવું?
મારી બે બે દિવસ પછી પડી પછી.
હા, બે દિવસ પછી તમને આ જે દુખતું હોય એ એટલે?
હમ હા, પછી એક્સ્ટ્રા પડાયો મેં સંતરામપુરથી પ્રાઇવેટ દવાખાનામાં.
હા હા, એટલે સન હા
તે પછી ફ્રેક્ચર હતું.
હા
પછી પાછું સરકારી બીજે દિવસ સરકારીમાં પછી કર્યું પાટો બાટી.
હા, તો સરકારીમાં વિગત તો લખાઈ ને આપણે કે ભાઈ આ પોલીસવાળાએ મને માર્યો?
હા, બધી લખાઈ સાહેબ. હા, મારી બધું ટાઈમ હતી ટોટલી.
હા હા હા, બરાબર. તો એમણે સરકારી દવા કરી આલી, બરાબર.
હમ કરી આવીએ.
હવે જે આ આ તમને જે વાગેલું છે એ બાબતે એક કાગળ આપણે જે પોલીસ દવાખાનાથી લેવો પડે, લીધો?
હમ એ લેવા જેવો મારો ભાઈ લાવે
હા, તો એ દવાખાનું આપણે સંતરામપુર.
સંતરામપુર સરકારી દવા.
હા હા હા, બરાબર. અને આ જે પાટો બાંધ્યો છે એનું જે કોઈ આ જે આ દવાનું જે આપણે જે ડૉક્ટર ખરા સંતરામપુર, એમણે કોઈ લખી આપ્યું છે?
હમ હા હા, બરાબર. આવું લખેલું ને.
હા હા, કશો વાંધો છે ને તમારી જોડે?
હા જે.
હા, કશો વાંધો નહીં, બરાબર.
હમ
હવે હવે આપણે શું કરવાનું છે?
ફરિયાદ મૂકવાની.
હા, કારણ કે તમારી સામે જે પોલીસે માર માર્યો છે, તો પોલીસે જે માર માર્યો છે, જે કાયદેસરની કાર્યવાહી પોલીસ સામે થવી જોઈએ, આ બાબતની આપણે ફરિયાદ આપવાની છે.
હા હા હા, થવી જોઈએ. આપવાની હમ.
બરાબર. તો હવે તમે, કારણ કે આ બાબતે તમે મને માર્યો કેમ એમ કીધું આ પોલીસવાળાને?
હા, મેં કીધું ને સાહેબ, મારી માર્યો, ફૂલ માર્યો.
હા હા. તો એમણે શું કીધું?
કોઈ જવાબ નહીં આલ્યો.
કોઈ જવાબ નહીં. ત્યાં ત્યારે અહીંયા પીએસઆઈ હતો? પીઆઈ?
પીઆઈ નતા રાતે એમ લાગે.
હા, રાત્રે પછી દિવસે આવ્યા હતા સવારમાં? તમને જોયા પીઆઈ?
મને નહીં, હું જેલમાં તો બેઠેલો હતો આખો દિવસ.
હા હા હા, બરાબર. અને પછી સવારમાં કેટલા વાગે છોડ્યા?
રાત્રે છોડ્યા અમને.
બીજે દિવસ રાત્રે?
હા, બીજી દિવસ રાત્રે.
આજે રાતને બીજી રાત?
હા, બીજી રાત્રે.
ચોવીસ કલાક.
હમ.
બરાબર. હા હા. હવે જે તમારી સામે જે ફરિયાદ કે જે તમને પકડી લાયા એની કોઈ અરજી કાગળ તમને આલ્યું?
હા,
પોલીસ સ્ટેશનમાં કોઈ કાગળ આલ્યું?
ના, એનું કાગળ નથી આલ્યું કોઈ કાગળ.
હા હા. તો હવે આપણે પોલીસ સ્ટેશન જઈને આ બાબતની ફરિયાદ આપવાની છે એમ ને?
હા, ફરિયાદ આપીએ.